નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ જિલ્લાનું માગરોલ લાલજી મંદિર ખાતે હિન્દુ સમાજ તથા ધોબી યુવક મંડળ દ્વારા રામ પરાયણનો કથાનો પ્રારંભ કરવામાં આવેલ હતો. માગરોળ પ્રથમ મહાકાળી મંદિર ખાતે આરતી કર્યા બાદ ઢોલ નગારા શરણાઈ વાજતે ગાજતે પોથી યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. મહિલાઓ અને બળવો દ્વારા સમૈયા કર્યા હતા. માગરોળ હિન્દુ સમાજ અને ધોબી યુવક મંડળ રામ પરાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ચૈત્રી નવરાત્રના દિવસે લાલજી મંદિર ખાતે શાસ્ત્રીજી યોગેશભાઈ જોશી દ્વારા રામપરાયણ કથાનો રસપાન કરાવવાના છે અને કથાનો પ્રારંભ કરવાનો આવ્યો હતો. રવિવારના રામનવમના દિવસે પૂર્ણાહુતિ રાખવામાં આવી હતી. રિપોર્ટ જીતુ પરમાર, માગરોળ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.